કેમ એમ વાત થઈ?
હે?
કવરેજ નો કેમ ફોલ્ટ છે?
એની માને. 4G આવી ગયું. લાઈક કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા આપણે ગાડી જોવા આવ્યા હતા કા?
અહીંયા આગળ એ બધું કાઢી નાખ્યું.
હમ.
અહીંયા કઈ નથી, પટ કરી નાખ્યું.
અહીંયા નહીં ગયા.
બધું ડિમોલેશન થઈ ગયું ભાઈ.
પધારો મિત્રો, પધારો. લાઈવ ને લાઈક કોમેન્ટ કરતા રહ્યો.
ધોરાજીની અંદર ઘરતા પાટા પેલા ઈ કે 1 કિલોમીટર ખરાબ હોય છે રસ્તો, ત્યાં ધીરે રાખ્યો.
હવે અહીંયા એને કે આખો રસ્તો જ ખરાબ છે.
એને બેડા એક નંબર હોય કેળો એમ. અહીંયા ક્યાંક આવ્યા હતા ભાઈ આપણે ગાડી જોવા. પડી ગયું બધું ડિમોલેશન કરી.
ડેમોલેશન આવી ગયું, બધું પડી ગયું.
શું કરશે સરકાર આને? કઈ બંગલા બનાવે?
ગમતે અહીંયા આ બધું વીખી નાખ્યું છે. ગામડાનો ગાંગડો, નમસ્તે નમસ્તે.
શું છે?
ગામનો ગાંગડો. લે, કઈ બાજુ પહોંચ્યા? ગિરનાર, ગિરનાર, ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. લાઈક કરી દો, લાઈક લાઈક લાઈક. આ લે લે કરણભાઈ તમે, હા અમે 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 જ છે. લાઈક કરજો. ઓલું લાઈવ પૂરું થઈ ગયું હતું, કપાઈ ગયું હતું, પાછું લાઈક ચાલુ કર્યું છે તો લાઈક કરી દેજો. જય ગિરનારી, ખુશ રહે દુનિયા ચારી. ઓકે, જય ગિરનારી, જય ગિરનારી ભાઈ. લાઈક નથી બતાવતી. જીઆઈડીસી બાજુ ડાયવર્ઝન છે કે શું આ જુનાગઢ સિટીમાં? હજી અહીંયા પૂગ્યા નથી ભાઈ જીઆઈડીસી બાજુ, ત્યાં પૂગ્યા પછી ખબર પડે. હજી તો મહાચાગરની ઓફિસ પાસે પૂગ્યા હે.
મજેવડી, મજેવડી દરવાજા અહીંથી મારવી કે આમ
હમ
અહીંથી ઉતાર લો. ત્યાંથી એક દી હું પાછો વળ્યો ને તે દીનો નથી.
કયું સર્કલ કહેવાય આ?
મજેવડી દરવાજા.
મજેવડી મજેવડી લગભગ છે ડાયવર્ઝન ભાઈ, મારા અનુભવ મુજબ. હા, પાયલબેન ચુડાસમા, જય માતાજી, જય માતાજી, જય માતાજી. અહીંયા ઓલી દરગાહ હતી, નીકળી ગઈ છે અને પટ થઈ ગયો છે. સામે મામા ઊભા છે. પાયલબેન પધારો પધારો, જય માતાજી, જય માતાજી. તાત્કાલિક હનુમાનના મંદિરે આવ્યા છું. નહીં ભાઈ, સક્કરબાગ, સક્કરબાગ કોઈ છે, ચક્કરબાગ. પિન આપો ભાઈ. હા લ્યો, આપી દો. જો હવે આવશે ડાયવર્ઝન. નહીં નહીં ભાઈ, લાઈક તો કરો યાર, તમે લાઈક નથી કરી હો. પાયલબેન તમે પણ લાઈક નથી કરી. અર્જનભાઈ તમે લાઈક નથી કરી. મને યાદ કરજો ભાઈ, ડાયવર્ઝન આવે એટલે. ઓકે ઓકે, હજી તો અહીંયા પહોંચ્યા છે એટલે ડાયવર્ઝન ને વાર છે ભાઈ. હજી તો આખું જીઆઈડીસી ટપીએ પછી ચાલુ થાય. લાઈક ડન છે, લાઈક ડન છે, લાઈક ડન, લાઈક ડન. હા ભાઈ, હા હા, આવી ગઈ, આવી ગઈ, હવે આવી. કहाँ ઘૂમ રહે હો મોટા ભાઈ? જુનાગઢ, જુનાગઢ. યશભાઈ પધારો પધારો, કેમ છો? જુનાગઢ આવી ગયા, જુનાગઢ. સક્કરબાગ, સક્કરબાગ. હોટલ રોયલ આજ તો બધું બંધ છે હવે અત્યારે તો.
એમ અંદરથી ચાલ્યા મોટા ભાઈ. હા હા, એન્જોય એન્જોય યશ ભાઈ, એન્જોય એન્જોય હો. પિન આઈડી સપોર્ટ કરજો, રિટર્ન મળી જશે વાલા. હા, પિન આઈડી ને સપોર્ટ કરી દેજો, રિટર્ન મળી જાહે. ઇંગ્લિશમાં બે શબ્દ બોલી નાખો કરણભાઈ. હા અર્જુનભાઈ, બોલી નાખીએ. સીટ બેલ્ટ લગા લો મોટા ભાઈ. અમારે અહીંયા ગુજરાતમાં સીટ બેલ્ટની જરૂર નથી, અમને સીટ બેલ્ટ ના ફાવે. Seat belt is not working. Yes ભાઈ, સીટ બેલ્ટ is not. Payalben support કરી રહ્યા છે. અર્જનભાઈ વાહ વાહ. કરણભાઈ બિગ ફેન હું. હા, ઇંગ્લિશમાં લખો, I am big fan Karan Rabari. આ ગધડીનું વાયાથી ધક્કા બહુ મારે હો ભાઈ.
લેવલ કાપતી ને એટલે આ લેવલ કાપે ને એટલે મારે.
જુનાગઢ જાવ છો એમને? હા બેન, જુનાગઢ જ છે અત્યારે, જાય છે જામજોધપુર. मोटा भाई खाना खा लिया? हाँ भाई, अब तक होता थोड़ा है यार, खाना तो कब का खा लिया, 9 बजे से। I am big fan of Karanbhai Rabari. જય ઠાકર, જય ઠાકર. હું વાત છે, અત્યારે કેમ ગયા બેન? અમારે તો ભાડું હોય તો અમે ગમે ત્યારે જઈએ. આવી ગયો છે માર્કેટિંગ યાર્ડ જુનાગઢ, દોલતપુરા.
ફાલુદા પી લ્યો ભાઈ ત્યાં. હા, ફાલુદા નો હાલે, અમારે જોઈએ ચા ગરમા ગરમ. બ્લુ આપો ને તો જાવ ત્યારે કેતા જાજો પાયલબેન, બ્લુ આપું છું. ये गाड़ी पिकअप है क्या? हाँ भाई, पिकअप ગાડી હે. કેટલી ફાકી વધી? હવે 8 વધી છે ભાઈ. રસ્તામાં બે ખવાઈ ગઈ. હવે ખબર પડે ડાયવર્ઝન ની. એક હારે શિયાર અશોક લેલેન્ડ બડા દોસ. પાયલબેન, તમને બ્લુ આપી દીધું છે. બધા મિત્રોને સપોર્ટ કરતા રહેજો અને આ પિન આઈડી પાયલબેનને પણ બધા સપોર્ટ કરતા રહેજો.
ચાલુ થઈ ગયો શું છે તો એમ કે
આમાં કઈ નક્કી નથી થતું હો.
ઊંચું આવ્યું કોકનું.
આ બધું આમથી આવ્યું હો.
ઊંચું તો ચાલુ છે રસ્તો.
આ રસ્તો ચાલુ છે કે બંધ છે? નહીં ભાઈ, એમ જવા દે.
આપણે પછી પાછું વળે નહીં ભાઈ.
यश भाई क्या बोल रहे हो? जूनागढ़ से हमारे घर आ जाओ, मुरादाबाद यूपी। हाँ आएंगे आएंगे, जरूर आएंगे भाई।
राम जी को मिलवा तो आना पड़ेगा ना।
हम्म।
राम जी को मिलने के लिए तो आएंगे आप अयोध्या।
મોટા ભાઈ, 10 ફાકી એ પાછા ના જ અવાય, ફાકી નવી પાર્સલ લઈ લેજો. હા ભાઈ, કહું છું કે ડાયવર્ઝન છે. હા, ડાયવર્ઝન છે હો ભાઈ, ડાયવર્ઝન માં જ છે. बहुत गड्ढे है। हाँ, एक पुल का काम चल रहा है भाई, तो ये डाइवर्जन का रास्ता है ना, बहुत बिगड़ा हुआ है, बहुत बहुत खराब रास्ता है। જોજે, આને ખાડા નથી નડતા.
પણ આવતે ખેલ નહીં નડે.
આવતે ખેલે તો કઈ ન હોય તો નડે જ નહીં ને, ક્યાંથી નડે?
હવે આ સીધો નીકળશે આખી જીઆઈડીસી ને ફરીને પાછા એ જ રોડે આવશો, આમ ઘુમરો મારીને. હા, પાયલબેન સપોર્ટ કરી રહ્યા છે. ગડકરી સાહેબ કો બોલ દો, વો ઠીક કરવા દેંગે. હા, એટલે પણ આ પબ્લિક ને ધન્યવાદ છે એવું ભાઈ. આની મારા રસ્તો તો જો એક
સહન કરે હો આખું ચોમાસું.
આ સોમાં હું કાઢે, પણ એના કરતા આપણા રસ્તા સારા છે ભાઈ.
અરે હા, સિટીનો રસ્તો છે.
જોજે વાહેથી ઊંધું પડી જાય નહીં.
એના રોદા બે ભેગા લઉં છું વિલે.
તો આના કરતા તો ઓલો રસ્તો સારો હતો બાયપાસ વાળો.
એ હું તમને એટલે જ પૂછતો હતો કે
પણ આ એવો હે મને થોડી ખબર હતી કે.
ફરવા જઈએ ને જો ત્યાં ખરાબ આવે ને તો પછી ઠેકાણા કહેવાય. તો ત્યાં જાહેર તો ખરો એમ શું વ્હીલ કાઢવું એમ. આમાં તો અમે પાંચ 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 ચાર ચાર ત્રણ ત્રણ બે બે ફેરા માર્યા ભાઈ, ઓલા લોખંડ ભરી ભરીને
હા,
ત્રણ ત્રણ ટન લોખંડ ભરીને ફેરા માર્યા. આ ભીખાને એવી કમાઈનું છે ગાડીની અંદર. મારે
કમાઈનું એને એવી જ હોય ને, બે હતી જ નથી ગાડી જરાય.
અરે 3 ટન ભર્યું હતી, મારા કરતા વધારે બેસી ગઈ હવ. હા હા, તારા કરતા તો મારે કમાઈનું હું કહું હારી ગાગ લે.
હે, તમે ક્યાં કોઈ દી કમાઈનું કામ કરાવ્યું?
કરાવું શું કમાઈ ભાંગે તો કરાવવાનું. એક ફેરા મારીએ ને ભાંગી જાય ખરાબ.
સારું ભાઈ, રજા લવ, બાય બાય, જય માતાજી, નમસ્તે. કઈ વાંધો નહીં, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર બેન. Traffic jam.
આ જુનાગઢની અંદર 1 કલાક થઈ ગયો.
કેટલા વાગે કર્યા હતા?
18 મિનિટ તો લાઈવ ચાલુ કરીને 20 મિનિટ એને થઈ ગઈ. હા, આપણે વાંથી ચાલુ કરી ગિરનાર દરવાજેથી.
એટલામાં તો આપણે આમ નીકળી જાય.
હા, અટાણે ધોરાજી વાળા રસ્તે ચડી ગયા હોત.
હા, અહીંથી પછી હવે જાજો સેટો નથી રસ્તો. હે,
આ ઓલો વળાંક આવી ગયો, વરી ગયો.
વળાંક તો વળી ગયો, હવે સીધો એ જ આવી ગયો.
કયો ખાધો તારવો ને કયો ન તારવો એ નક્કી નથી થતું આમાં કઈ.
હા, હા, ફેર લઈ ગયો.
મને ઓની બીક લાગે ની માને હવે અહીંયાથી ઊંધું પડી જાય છે.
એ ગયા બધે.
હો, બધા વયા ગયા, કોઈ નમરે.
એ ખબર,
જય માતાજી, કોઈ છે નહીં અત્યારે તો.
એ ખબર પડી જાય, એ ખબર પડી જાય.
હા, પધારો મિત્રો, લાઈક કોમેન્ટ કરી દો, લાઈક કોમેન્ટ કરી દો.
ભાઈ આટલો રસ્તો મધુરમ બાયપાસ ચડી જવું, બાટલા છે નીકળી જવાય, કેમ લાગે?
હું તો કહું સીધી વંથલી મારી દેવાય, ક્યાંય કરાય નહીં આડો. અહીંયા ઊંધું પડે એવું છે હો.
ઊંધું તો નહીં પડે. નીકળી ગઈ.
ઓહો, એ આ રસ્તો.
ચાલવું આવતે ખેલે ભાઈ, આવતે ખેલે ના ચાલવું.
હે,
ધન્યવાદ જો આ ગામના માણસોને.
પણ આ પુલનું કામ હજી પાર પૂરું ન કર્યું સરકારને કદે હાવ.
પુલનું કામ કઈ એમ 4 મહિના થોડું હાલે? પાણા 24 કલાક હમણાં 1.5 મહિનાનું વરાપ ગઈ,
હા,
શું વાર લાગે? આખું વરે ને આ નહીં થાય કામ. બસો ને બસો ને હાલતી હોય.
આ પબ્લિક ને હેરાન કરવાના ધંધા છે બધા.
હવે
બસ વાળાને ફરજિયાત અહીંયા હાલવું પડે.
ડાયવર્ઝન આ પુલ ને અહીંયા બાજુમાં કરી નાખાય ને. હે,
ત્યાં પુલ નથી ને
પુલ ન હોય તો નદીમાં ઉતાર નખાય રસ્તો.
તો એ હાવ ફેલ થાય. અટાણે તો પાણી
બની ગયો લાગે છે. હે,
નથી બન્યો ભાઈ.
બની તો ગયો છે પણ બાકી છે, પકવે છે. હે, બની ગયો, બની ગયો, બની ગયો.
એવું જ લાગે છે કે બની તો ગયો.
હવે બહુ જાજો નહીં હાલે, મહિનો કાઢો હજી વાળા દેખાય.
નહીં ભાઈ, હજી તો ચાલુ છે.
એક એક થઈ ગયો ત્યાર,
હા, એક થઈ ગયો.
એક તો એક ચાલુ કરી દઈ ને.
હવે રોડ ઉપર ચડ્યા છે ભાઈ.
ચા પાણી પી નાખો અહીંયા.
તને જ્યાં મજા આવે ત્યાં ઠીક લાગે, ત્યાં પેશાબ કરાય એમ અહીંયા રોકાય ને.
તો ક્યાં કરવા જવું? છોકરાની વાહે ક્યાંની વાંસ આવે?
હમ
નોનવેજ ની વાંસ આવે અહીંયા.
એરિયો જ નોનવેજ નો હે તો. હાલો મિત્રો, તો હવે લાઈવ ને કરીએ છે એન્ડ. 11:30 વાગી ગયા છે. હવે આમાં કઈ જમાવટ નહીં આવે.